નમસ્કાર ગુજરાત. આજ આખા દિવસનો અને કાલ રાતનો પૂરો ઘટનાક્રમ સાંભળજો. પટેલ સમાજ અને ગુજરાતની તમામ જનતા એકવાર આખો વિડીયો સાંભળજો. મેં અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કર્યો. અલ્પેશ ઢોલરિયા એવું નિવેદન આપ્યું કે ગોંડલની સીટ ઉપર કોઈને લાર ટપકતી હોય તો હજી ત્રીસ વર્ષ સુધી અહીંયા નવો એમએલએ અમારો ganesh jadeja છે ને અમે એને ખંભે બેહારીને એમએલએ બનાવવાનો. આ જ નિવેદન એને આપ્યું અને મેં નિવેદન આપ્યું કે ભાઈ અમે ગોંડલની અંદરથી પટેલ સમાજના યુવાનને એમએલએ બનાવશું. હવે આમાં આમાં વાતમાં મરમ શું થયો તમે મને કહો તો ઈ વાતને લઈને રાતે પોલીસ વાળાની બે ગાડીઓ મારી ઘરે આવે છે, તપાસ કરે છે, મારી ઘરના ફોટા બોટા પાડે છે. અને બીજે દિવસે મેં ફોન કર્યો એટલે એને એમ કીધું કે અહીં હાજર થવાનું છે ભાઈ, તમારું કામ છે, આવું કઈ ગયા. એટલે બીજે દિવસે અમે હાજર થયા. હું મારા એડવોકેટને લઈને બપોરે બે અઢી વાગે જેતપુરના પીઆઈ સાહેબ પાસે હાજર થયો. બીડી ઝાલા સાહેબ પીએસઆઈ એને ફોન કરી અને પીઆઈ હેરમા સાહેબ હતા એની પાસે હાજર થયો. બધી વાતચીત થઈને મને બેહાડી દીધો અને ભાઈ કે સમાધાન કરવાનું છે ને આપણે વિડીયો ડિલીટ કરી નાખવાના છે ને આપણે કઈ લાંબુ આમાં કરવા નથી. આ પ્રકારનું રાજકીય પ્રેશર આવ્યું, બરોબર. બે અઢી વાગ્યાનો મને બેહાડ્યો હતો. પછી ત્યાંથી એના એનાથી ન પૈતો એટલે મને લઈ ગયા એલસીબીમાં. એલસીબીના પીઆઈ ઓડેદરા સાહેબે મારી પૂછપરછ કરી, બધું આખું સત્ય આ તે બધું જાણ્યું, પણ મારી ઉપર ગુનો દાખલ કર્યો નહીં. એક રાજકીય માણસના જામીન રાખી અને મને સાડા સાત વાગે સાત વાગે મને જવા દીધો. કાલ હાજર થવાની રૂઢી. હવે સમાજને હું એવું કહેવા માંગુ છું, ગુજરાતને હું એવું કહેવા માંગુ છું કે આ આપણે કોઈ એમ કેમ પ્રકારે કોઈને કોઈ એવા શબ્દો કીધા નથી કે આપણે કોઈ પ્રકારના એવો વિડીયો મૂક્યા નથી. અલ્પેશ ઢોલરિયાએ નિવેદન આપ્યું, મેં એવું નિવેદન આપ્યું તો અલ્પેશ ઢોલરિયા ઉપર ફરિયાદ થઈ ગઈ, મારી ઉપર ફરિયાદ થઈ તો એટલે મારા જૂના કેસ ખોલી જૂના કેસના વોરંટ બોરંટ લઈ આવીને આ પ્રક્રિયાએ મને ત્યાં બેહાડી દીધો, બરોબર. એટલે હવે તો મારે કાલે હાજર થવાની કોઈ ગણતરી નથી. આ વિડીયોના માધ્યમથી બે હાથ જોડીને તમામને જણાવું છું, આપણે ગોંડલની અંદર ઇતિહાસ બે હજાર સત્યાવીસમાં લખવાનો, એમાં બીજી કોઈ વાત નથી. હવે મારે ઘરે જવાય એવું છે નહીં. આ બધાય મને મીંદડાઓની જેમ ગોતે છે, બરોબર. સમાધાન કરવા હાટુ જોજો મિત્રો, આ તમારી ઉપર કેવી રાજકીય ચાલ રમે. એટલા માટે હું બે હાથ જોડીને નમ્ર અરજી કરું છું મુખ્યમંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબ અમિત સાહેબને અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને કે આમ મારા ઉપર કોઈ ઘા થશે, મારા ઉપર કોઈ પ્રકારનું કોઈ કાર્યવાહી કે આવડા લોકો મારી નાખે, તોડી નાખે, ભાંગી નાખે તો આની તમામ જવાબદારી અલ્પેશ ઢોલરિયા, jayrajsinh jadeja અને ganesh jadeja ઉપર રહેશે. અને ખોટી પ્રકારના ધોકા માર્યા કે કોઈ પ્રકારની બિન અધિકૃત કાયદાની વિરુદ્ધમાં જઈને કાર્યવાહી કરી તો એ તમામ જવાબદારી જેતપુર એલસીબી પીઆઈ અને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ અને પીએસઆઈ ની રહેશે. આ હું ચોખ્ખું જ કહું છું.